કમોસમી વરસાદથી દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકને સૌથી વધુ નુકસાન થયું છે અને ડાંગરના પુરેટિયા પણ પલળી જતા ઘાસચારો પણ નીકળે તેમ નથી. આ સ્થિતિના કારણે નવસારી જિલ્લાના 3 લાખ પશુપાલકોને ઘાસચારાની ચિંતા ઊભી થઈ છે. ભારે પવન સાથે વરસાદ આવતા ક્યાંક ડાંગર ઢળી પડી તો ક્યાંક પલળી ગઈ, જેથી પુરેટિયા ઉપયોગમાં લવાઈ શકે તેમ નથી. એટલું જ નહીં, શેરડીની ચીમરીને પણ નુકસાન થતાં ઘાસચારાની અછત થઈ શકે છે.
પરંતુ આ કમોસમી વરસાદે દરેક પશુપાલકોનું બજેટ બગાડી નાખ્યું છે. હજારોની એકરોની સંખ્યા, હેક્ટરોની સંખ્યામાં ડાંગરનો પાક પલળી જતા અમે જે આશા રાખીને બેઠા હતા કે હવે અમને સૂકા પુરેટિયા સસ્તા મળશે, તો એના ઉપર પણ આ કમોસમી વરસાદના કારણે પાણી ફરી વળ્યું છે.
હાલમાં કમોસમી વરસાદના લીધે જે ડાંગરનો પાક બગડી ગયેલ છે, જેના લીધે પશુપાલકો પોતાના પશુઓ માટે ડાંગરના પુરેટિયા પશુઓના ખોરાક તરીકે ઉપયોગ કરતા આવેલા છે, તો એ ડાંગરના પુરેટિયા પણ બગડવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે.
સરકારશ્રીને મારી એટલી નમ્ર વિનંતી કે ડાંગરના ઉત્પાદનને ધ્યાનમાં લેવો, તેની સાથે પુરેટિયાની નુકસાનીને પણ ધ્યાનમાં લો અને તેને રીતે વળતર નક્કી થાય તો ખેડૂતોને સેવા.